શ્રી યુદ્ધ કાંડ સર્ગ એકસો નવથી એકસો અગિયાર. વિભીષણે જોયું કે પોતાનો મોટો ભાઈ રાવણ હણાઈને જમીન ઉપર પડ્યો છે, ત્યારે તેનું હૈયું ભરાઈ આવ્યું અને આંખોમાંથી શ્રાવણ ભાદરવો વહેવા લાગ્યો. હે સમર્થ ભાઈ, તારા અનેક પરાક્રમોનું વર્ણન વર્ણન થાય એમ નથી. તું રાજનીતિ અને ધર્મોનો જ્ઞાતા હતો. આજે તું રામના બાણોથી હણાઈને ભૂમિ ઉપર સૂતો છે તે શોભતો નથી. હે ભાઈ, મેં તને ઘણો સમજાવ્યો હતો કે શ્રી રામ સાથે શત્રુતા ન રાખ. શ્રી રામ તો સર્વ સૃષ્ટિના સર્જનહાર, પાલનહાર અને પ્રાણહાર પણ છે. પણ તારો અંતકાળ નજીક આવી ગયો હોવાથી તારી બુદ્ધિ બગડી હતી. તું કોઈનો સમજાવ્યો સમજતો નહીં. આખરે આજે તારા ગર્વને શ્રી રામે ખગોળી નાખ્યો છે. હે ભાઈ, તારા વિનાની લંકા હવે નિરાધાર બની ગઈ છે. અરે રે, તારું ધૈર્ય ક્યાં, તારું શૌર્ય ક્યાં અને તારું તપ પણ કેટલું! તારી હઠ પણ ગજબની હતી. શ્રી રામરૂપી વાવાઝોડાએ લંકાના રાવણરૂપી વટવૃક્ષને મૂળમાંથી ઉખેડી નાખ્યું. હાય, હાથીની હાથીથી પણ વિશાળ તારો દેહ આજે બાણોથી આચ્છાદિત થઈને પડ્યો છે તે જોઈને મને પારાવાર દુઃખ થાય છે. અરે રે, મહાપરાક્રમી વૃષભ સમા રાવણને શ્રી રામરૂપી વ્યાઘ્રે હણી નાખ્યો છે. ત્યારે શ્રીરામે કહ્યું કે હે વિભીષણ, તારે રાવણનો શોક કરવો યોગ્ય નથી, કેમ કે તે સંગ્રામમાં અશક્ત બનીને હણાયો નથી. તેણે મોટું પરાક્રમ કર્યું છે. ભગવાને કરેલી ઉત્તમ ગતિ તારા ભાઈને પ્રાપ્ત થઈ છે. પ્રાણી માત્ર એક દિવસ તો મરણ તો પામવાનું જ છે, તેમ માની તારો શોક દૂર કર અને હવે જે કાંઈ કાર્ય કરવું હોય તે તે ઘટે તે કાર્ય જલ્દીથી કર. બીજી બાજુ અંતઃપુરમાં સમાચાર પહોંચી ગયા કે શ્રી રામના હાથે રાવણ હણાયો છે. આથી શોકથી રડી રહેલી રાવણની પત્નીઓ બહાર આવી અને રાક્ષસો સાથે રણભૂમિમાં આવી. તેઓ પોતાના પતિના દેહને શોધવા લાગી. આક્રંદ કરી રહેલી તે સ્ત્રીઓએ સંગ્રામ ભૂમિમાં જમીન ઉપર પહાડ સરખા દેહવાળા રાવણને પડેલો જોઈને તેઓ બે બાકડી થઈ ગઈ અને ભૂમિ પર પડવા લાગી. રાક્ષસ સ્ત્રીઓ રુદન કરીને વિલાપ કરવા લાગી. તેમના આંસુથી તેમના શરીર અને કપડાં ભીંજાયા. હે સ્વામી, તમે સીતાનું હરણ કર્યું અને પોતાના મોતને આમંત્રણ આપ્યું. કોઈની સલાહ તમને ગમતી નહીં, તેથી તમારો નાશ થયો. લંકાના અસંખ્ય રાક્ષસો નાશ પામ્યા અને તમારા વિના હવે અમે પણ નાશ પામી જઈશું. હે નાથ, તમારા ભાઈ વિભીષણના હિતવચનો તમને ગમ્યા નહીં. તમે તેનો તિરસ્કાર કરી કાઢી મૂક્યો. જો તેનું માનીને તમે શ્રી સીતાજીને પાછા સોંપ્યા હોત તો આપણા કુળનો આવો ભયંકર રીતે નાશ થાત નહીં. તમે વિભીષણનું માન્યું હોત તો તો તે તો તે તમારી ભેળો જ રહેત.
શ્રી રામને મળત નહીં અને આજે તમારું સૌભાગ્ય આજે અમારું સૌભાગ્ય નષ્ટ થાત નહીં. તમે તમારો હઠીલો સ્વભાવ છોડ્યો નહીં. આ રીતે રાવણની સ્ત્રીઓ વિલાપ કરી રહી હતી. તેમાં રાવણની પટરાણી મંદોદરી પણ હતી. બીજી સ્ત્રીઓ વિલાપ કરતી હતી ત્યારે તે પોતાના સ્વામીના દેહને ટગર ટગર જોઈ રહી હતી. હવે મંદોદરી વિલાપ કરવા લાગી, હે સ્વામી, તમે એકલા સ્વર્ગે જતા નહીં, પણ અમને પણ સાથે લઈ જાઓ. તમારો આ સ્ત્રી સમાજ હતાશ થઈ વિધવા થઈ તમારા નામ સાથે વિલાપ કરી રહ્યો છે. તમે તેમનું આશ્વાસન કેમ કરતા નથી? ખરેખર તમે રંજાડેલ પતિવ્રતા સ્ત્રીઓના શોક આજે એકત્ર થઈ તમારા પર તમારા ઉપર તૂટી પડ્યા લાગે છે. તમે જે દિવસે કપટ કરી સીતાજીનું હરણ કરી લાવ્યા હતા ત્યારે જ વિભીષણે નિશાસો મૂકીને કહ્યું હતું કે હવે રાક્ષસ કુળના વિનાશનો સમય નજીક આવી ગયો છે. આજે તે સત્ય થયું. હે સ્વામીનાથ, આજે તમારો આ પહેલો અને છેલ્લો પરાજય થયો છે. તમારું સૂર્ય સમાન તેજસ્વી આયુધ પરીઘ પણ કપાઈને પડ્યું છે. હાય, મારું હૃદય શું વજ્રનું હશે કે એના ટુકડે ટુકડા જ નથી થઈ જતા? આ રીતે વિલાપ કરતી મંદોદરી મૂર્છિત થઈ રાવણની છાતી ઉપર ઢળી પડી. તે સમયે શ્રીરામે વિભીષણને કહ્યું કે હે વિભીષણ, આ સઘળી સ્ત્રીઓને આશ્વાસન આપ અને જલ્દીથી રાવણના અગ્નિ સંસ્કાર કરવાની વ્યવસ્થા કરાવ. આથી શ્રીરામની આજ્ઞા થતાં વિભીષણ બોલ્યો કે હે શ્રીરામ, મારા ભાઈ રાવણે ધર્મ અને વ્રતોનો લોપ કર્યો હતો. તે પરસ્ત્રીગામી, અસત્ય બોલનાર અને ભયા ભયાનક રીતે ક્રૂર હતો. તેના અગ્નિ સંસ્કાર કરવાને શું હું લાયક છું? તે તો ભાઈ રૂપે મારો શત્રુ હતો, છતાં તે મારો પૂજનીય મોટો ભાઈ છે. તેને મારા હાથે અગ્નિ સંસ્કાર પામવાને લાયક ગણો છો? શ્રી રામે કહ્યું કે હે વિભીષણ, જેમ મેં વાલીને હણીને સુગ્રીવનો અભિષેક કરાવ્યો હતો તેમ તારો અભિષેક પણ કરવો છે. મને તારી સહાયથી જ વિજય મળ્યો છે, માટે તું સંકોચ રાખ્યા વિના તારા ભાઈના અગ્નિ સંસ્કાર કર. રાવણના અગ્નિ સંસ્કાર પછી જ તારો રાજ્યાભિષેક થઈ શકશે. રાવણ બહાદુર અને વેદોને જાણનાર હતો. હવે તેની સાથે વેર રહ્યું નથી. તે જેવો તારો બંધુ છે તેવો મારો પણ છે. માટે તું રાવણની અંતિમ ક્રિયાની તૈયારી કરાવ, તને પણ તેનો યશ મળશે.